કાકા.
હા.
એક વાત કેવી છે?
હે?
એક વાત કેવી છે?
વળી શું લાયો નવું? બોલીશ હવે, બોલીશ.
આમ તમારા સમાજમાં તો ઓળખાણ ઘણી હશે ને?
ઓળખાણ તો હોય જ ને, વાત કરે, આગળ પડતો માણસ હશું ને પછી ઓળખાણ ના હોય તો બીજું શું હોય?
જેમ બોલો તમે.
ચમા?
હોવે.
હે?
હોવે, વાડ્યો હમણાં વાડલો કોટો હમણાં એક રાવણું કૂટાવું હતું.
રાવણ તો આખા દેહના કૂટા છે, વળી ચેનું કૂટાવું છે?
મારું.
હે? શું કર્યું ના બોલ્યા?
નવું નથી.
હા, શું બોલજો હા?
નવું કોઈ નથી કર્યું.
તો?
આજે જૂનું થઈ ગયું છે ને.
ઈચ્છ્યું?
આ ઓલું લવ મેરેજ વાળું.
એટલે હવે આમાં શું છે?
છૂટા મેરેજ કરવા.
હોપારા હોપારા, મગજ ના બગાડ મારું. વાત કરે છે તી, એક તો ઉપર વટથી તું લાયો અને હવે હું અહીંયા છૂટું કરવાની વાત કરું એટલે મારી તો ઠામુકી જી ને.
પણ એમાં શું જાય વળી?
ચમ શું જાય એટલે?
કામ કરી કરીને મરી જઉં છું આખો દાડો.
પેલા વિચારવું તું, પેલા વિચારવું તું ઈ બધુંય.
મને શું ખબર આવું કામ કરાવશે?
આ તે પણ હવે રો માથે ઉઠીને. હવે હું આમાં કશું કરી કહેવાનું નથી ભાઈ, તું કહેતો રો ને હું એ જાતો રહું, કંટાળ્યો તારાથી હવે.
હવે હું જ જાતો રહેવાનો છું આમ.
અરે મરી જા, મરી જા. તે દી મર્યો હોત તો અત્યારે આ દાડો ના હોત. પોપો ખાઈશ કાકા, હું મરી જઈશ.
કાકા.
શું?
થોડુંક તો વિચારો.
હારું, હવે છોકરો છે, પેટ બળે છે, એક સલાહ હાલું છું.
હા.
બરોબર?
હા.
ઈ તારી વહુ કે તું એની વહુ?
ઈ મારી વહુ, પણ અત્યારે હું એની વહુ થઈ ગયો છું.
તો પણ તું એની વહુ ના થા. તું એને કામ ભળાય અને ધોકો પકડ હાથમાં, કાંટાળો ધોકો પકડીને હાથમાં લઈને બેસીને પછી કામ કરાય. ઓટોમેટિક છૂટું કરવા સામે થયા.
કાકા, એક વાત કહું?
હા.
મેં કીધું તું આમ.
હા.
તો એણે લખણ કરીને આવડો લેખ રાખ્યો છે.
શેનો?
કે હું મરી જઉં, જવાબદારી આયા નહીં.
એટલે મને તારા જિંદગી ભર હવે ઠામુકો જેલમાં જ નાખવાનો વિચાર છે એમ ને?
નામ બે ના લખ્યા પાછા. આ તો તમારા પાસે હું કામ નથી કરાવતો, તમારું કામ એ હું કરું છું. નકર કાલ તો કહેતી હતી તમારા કાકા પાસે પોતું કરાવવું છે.
શું કે તું આ?
ઓવે.
અને આટલો બધો વખો થઈ ગયો છે?
ઓવે.
કાળ મોઢા, તે લગ્ન કર્યા ને પ્રેમ લગ્ન, તે દી મને તો પાકો મગજમાં વિચાર આવી ગયો તો કે હવે આ તો હલવાઈ ગયો, પણ તું મને હલવાઈ છે ઈ મને નથી ખબર. હવે આ પડ્યું તારું બૈરું, તારું ઘર અને આ બધું જમીન જાયદાદ ને બધું તારું. તારો બાપ આજથી છે જ નહીં એટલું સમજજે, હું જ ઘર મેલીને.
પણ કાકા, મને એકલો મેલીને ચા જાવ ભડું?
એકલો તને મેલીને ના જો ને તો આપણે બેન ભેગી પોલીસ લઈ જાય છે, એના કરતા મને જ આવવા દે.
પણ કાકા, આમ થોડું હોય કોઈ.
એટલે જે 3-4 વર્ષ જીવું એમ શું જીવવા છે ને ભયા, તારી ગાય થઈ ગયો બાપા.
યાર બાપ સાથ છોડી જાય ને તાર ભાઈબંધ કોમ આવે? ભાઈબંધન કહું, ઈ જતા ને ભેગા ડખામાં. જોઈ જાય ની પેલા નીકળી જો.
ચો હેડ્યા?
બજારમાં જાતો તો રેગણા લેવા.
ચમ?
આમ આપણે ખબર પહેલી વાર તને લેવા આવ્યો તાર રેગણાનો હાર પહેર્યો તો ને મેં, તો તાર ઈચ્છા થઈ ગઈ કે રેગણાનું શાક બનાવી આલું.
સીધી વાટે જો અને સીધી વાટે આવો. ભેહો દોવાની હે, કચરો કાઢવાનો હે.
હારો, આવું રો.
જલ્દી, ટોપલા કોણ કરશે?
ના, ટોપલા હું જ કરીશ, માર તો કાઢવી તને. હલો વિભા, ચારે ચાર જણા આવો તમે. એટલે ખુશ ખબર છે, લોકેશન મેલું એના ઉપર આવજો ગાયો ઘા.
એટલે મારો બેટો લોકેશન તો આજ બતાવે હરું હો. લોકેશન તો આજ બતાવે હરું, પણ એણે આવા બોલાયા શું હશે?
એટલે મને તો એવું લાગે છે કે ઈરો બાપ બનવાનો છે એટલે એની ખુશીમાં પાર્ટી હાલતો હશે.
એવું હશે?
ઓય.
ખુશીને તો કીધું છે, પણ હાસની કદાચ એવી એ ખુશી હશે.
ઈ જ ખુશી છે હું તો ખોલ્યા.
તો ઈ પાર્ટી આલે ને, તો આપણે જમવા ક્યાં જવું ખબર છે?
હા. ચા?
બંસી કાઠિયાવાડી હોટલ છે અલ્પેશભાઈ દિયોદર.
ઓય.
અહીંયા જ જાઉં, ખાવાનું બનાવે એક નંબર.
અને થાપીને ખાવું છો?
થાપીને અને શું? અલ્પેશભાઈ ઓળખીતા ને હારો માણસ છે ને, ઘરનો માણસ એટલે બિલમાં થોડું વ્યાજબી કરી આલશે.
ભોળો માણસ છે.
પેલા આ હમાસર સાંભળવા જેવી.
ઓઠે પણ આ તો કેટલો ઓઠે?
હા, તો હવે આદી આ હેડી જાય ઓઠે. એટલે હા, લોકેશન તો ચેવું ઓઠે. ઓહો હો હો હો.
બેઠો ને.
એ લ્યા, તે ઓઠે ચમ બોલાયા છે?
અને તું તો કહેતો હતો કે ખુશીના હમાસર છે અને આ ઉતરેલી ગઢડી હું મોઢું ચમ લઈને બેઠો અહીં?
અલ્યા, તમને શું વાત કરું કો?
હવે ઈયાટે શું ભોડા, ખુશીના હમાસર છે ને એટલે તને એમ કે અરે પાર્ટી લે, ખર્ચો થાય છે હબીનો, પણ માપનો જ ખર્ચો કરાવશે.
વધારે નહીં ખાવા, અમે થોડું થોડું ખાશે બધાય.
હા.
પાર્ટીની વાત નથી ભોડું.
હા.
મરવાની વાત છે પાછી.
મને એમ લાગે છે કે આ બૈરાનો ગુલામ છે ને એટલે ઓલા ડડીકાયો લાગે બૈરા એ.
ડડીકાવે તો રોજ છે.
હા.
કોમે રોજ કરાવે છે.
તો પછી શું છે તારે વળી?
પણ છૂટા છેડા લેવા અમારે.
લ્યા, એ કાળ મોઢા, શું બોલે હરો તું? હવે ચેવડો જીવના જોખમ રાખીને એને ઉપાડીને લાયા છે, લવ મેરેજ કરાયા છે અને હવે મરવાની વાત કરે તું?
એટલે વાત કહું?
હા.
જીવના જોખમે ગયા ને એના કરતા જીવથી જાતા રહ્યા હોત ને તો સારું હતું.
તો હવે તારે પેલો જોવું પડે ને કે શું કરવું છે મેં?
હુડી વસે હોપારી થઈને પડ્યો હું તો.
શું હુડી વસે હોપારી? હવે એટાણે તો તું એના હારું મરી જતો તો, ટોપા ખાતો તો.
અત્યારે તમે મરી જવાના આમાં.
અમે શું લ્યા, મારા ભાઈ કર્યા કરમ ભોગવો.
અને આપણે છે ને હાટે મરા?
હું શું કહું?
હા.
આવડો લેખ લખીને બેઠી છે.
ના હોય.
કે મને કે કોઈ થઈ જાય છે ને તો એના જવાબદાર છે ને મારું લખ્યું, મારા કાકાનું લખ્યું.
હા, તું ને તારા એ તો ભાઈ જો તારો બાપ છે અને તું એનો છોકરો છે ને તું લાયો છે તો તમે બે જ જવાબદાર રહો ને ભાઈ. હા.
અને મારી વાત સાંભળ.
હા.
મારા કાકો ઘર છોડીને જાતા રહ્યા છે.
કેમ?
હમ. બિયાણા પર હટી ગયા છે.
ના હોય.
અને ચાર નામ તમારા લખ્યા છે. હવે જે કરવું એ કરો.
એટલે પણ એમાં અમે શું કરા?
તમે આયા હતા ને ભેગા.
તો ઈ તો આમ સારું કામ કર્યું તું. એને તું જોતો હતો ને તારે ઈ જોતી હતી, બેન ભેગા કરીને ઘરે લાયા. અમે એમાં શું કરે લે?
મારો શું માં કેમ?
આ તો ઈ તો લખ્યું છે ને આમ કે આ બધા જવાબદાર છે, એટલે નથી હું એને કઈ કહી શકતો અને નથી મરી શકતો.
હાથના કર્યા ઈએ વાજા. મારે તો હવે સદમાં જાતું રહેવું છે. ભાગ ભાગવા બાપા મરી જવાનું થાય.
હું તો ભાઈ આ હેડ્યો કચ્છમાં, હવે પાછું જ નહીં આવું.
એટલે હાલો, હકાચક ઝોનમાં જગ્યા હોય તો કહેજે કંપનીમાં કામે કામે.
મારે તો ભાઈ રિક્ષા જ બરોબર છે હો.
લો, હગો બાપે કોમ ના આયો, ભાઈ બંધોય કોમ ના આયા. બાયડીની સેવા જ કરવાની બધી કરી રાખશે ભાઈ કોમ, બીજું શું? લેતા લેવરાઈ ગયું છે. ઓહો હો હો, તારે ચો કચરો કાઢવાનો આવે છે? હું નથી કાઢવા વાળો? લાય હું કાઢું, તારા હાથમાં સાલા પડી જાય છે.
સુધરી જા હો.
સુધર્યા નથી, છેતરાઈ ગયા છે.
શું બોલા?
કઈ નહીં, કઈ નહીં, ઘરમાં જા, હુઈ જા અને પછી માથું દાબી આલું હો.
કાઢી ના.
હા, જોયું ને? છે કાઠું. એટલે મા બાપ કે ને એ પ્રમાણે લગ્ન કરી લેવા, લવ મેરેજમાં પડાય નહીં.